દોસ્તો, દિવાળી આવતા પહેલા આ એક ખાસ કરી લેજો. નમસ્કાર ભક્તો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, દિવાળી પહેલા બાસી રોટલીનો આ ઉપાય ચૂપચાપ કરી લો. માતા લક્ષ્મીની એવી કૃપા થશે કે તમારી 7 જન્મની ગરીબી દૂર થઈ જશે. તમે એટલું બધું ધન કમાવા લાગશો કે તેને સંભાળવું તમારા માટે મુશ્કેલ થઈ પડશે. હમણાં જ એક કથા દ્વારા મહારાજજીએ બાસી રોટલીનો એક એવો અચૂક ઉપાય જણાવ્યો છે, જે જો તમે આ દિવાળી પહેલાં કરી લો તો તમારા જીવનની બધી સમસ્યાઓ દૂર થઈ જશે. જે વસ્તુ માટે તમે વર્ષોથી તડપી રહ્યા છો તે તમને મળી જશે. પછી ભલે તમે કરોડો રૂપિયા ઈચ્છતા હો, પ્રેમ પામવા ઈચ્છતા હો, લગ્ન ન થઈ રહ્યા હોય તો લગ્ન થઈ જશે, સંતાન સુખ મળશે, પરિવારમાં સુખ શાંતિ રહેશે. બસ, તમારે આ બાસી રોટલીનો એક નાનો ઉપાય કરવાનો છે. પછી જુઓ, આ દિવાળી પહેલાં જ તમારા જીવનમાં કેટલો અદ્ભુત બદલાવ આવશે. મિત્રો, આપણા ધર્મ અને શાસ્ત્રોમાં ઘણી એવી વાતોનું વર્ણન કરવામાં આવ્યું છે જેને સમજવું થોડું મુશ્કેલ હોય છે, પરંતુ જ્યારે આ વસ્તુઓ અસર કરે છે ત્યારે ભિખારી પણ રાજા બની જાય છે. ધાર્મિક માન્યતાઓમાં બાસી રોટલી એટલે કે રાતની બચેલી રોટલીને ક્યારેય વ્યર્થ નથી ગણવામાં આવી. મિત્રો, દિવાળી પહેલા બાસી રોટલીનો આ ઉપાય જ્યારે તમે કરશો તો તમે પણ ધનવાન થઈ જશો. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે દિવાળી પર માતા લક્ષ્મી તેમના ઘરે પધારે, પરંતુ ઘણીવાર દરેકના ઘરે માતા લક્ષ્મી આવતા નથી, કારણ કે માતા લક્ષ્મી ચંચળ છે. તેઓ એક જગ્યાએ વધુ ટકતા નથી. પરંતુ જે ઘરમાં માતા લક્ષ્મી ટકી જાય, જે ઘર પર તેમની કૃપા થઈ જાય, તે ઘર હંમેશા ધનધાન્યથી ભરપૂર રહે છે. ત્યાં ક્યારેય ધન અને અન્નની કમી રહેતી નથી. મિત્રો, શું તમે જાણો છો કે તમારા ઘરની રસોડામાં રહેલી એક સામાન્ય બાસી રોટલી તમને એટલા ભાગ્યશાળી બનાવી શકે છે કે તમારા ઘરમાં ક્યારેય કોઈ વસ્તુની કમી નહીં રહે, ધનની વર્ષા થવા લાગશે? પરંતુ શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે ઘરમાંથી ભૂખ્યાનું પેટ ભરાય, પશુ પક્ષીઓનું સન્માન થાય, ત્યાં ગરીબી ક્યારેય પગ મૂકતી નથી. બાસી રોટલી, જેને આપણે ઘણીવાર ફેંકી દઈએ છીએ, તે જ દિવાળી પહેલા લક્ષ્મીને બોલાવવાનો સૌથી સરળ ઉપાય ગણાય છે. જીવનમાં બધું જ પામવાની ઈચ્છા હોય છે: ધન, સુખ, શાંતિ, પ્રગતિ, સ્વસ્થ પરિવાર, સારા સંબંધો. પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે કે લાખ પ્રયત્નો છતાં શા માટે કેટલાક ઘરોમાં પૈસા આવે છે અને તરત જ ખર્ચાઈ જાય છે? શા માટે વેપારમાં મહેનત છતાં નિષ્ફળતા મળે છે? શા માટે નોકરીમાં વારંવાર પ્રમોશન અટકી જાય છે? અને શા માટે ક્યારેક ઘરમાં ઝઘડા, બીમારી અને અશાંતિ ડેરો જમાવી લે છે? સત્ય એ છે કે આપણા જીવનમાં ફક્ત મહેનત જ નહીં, પરંતુ ઊર્જાનું પ્રવાહ પણ મહત્વનો છે.
આ ઊર્જા જ ઘરને મંદિર બનાવે છે. આ ઊર્જા જ ધન, સુખ અને સમૃદ્ધિને આકર્ષે છે. પરંતુ જ્યારે આ ઊર્જા અટકી જાય ત્યારે જીવનમાં અડચણો આવે છે. શાસ્ત્રો અને પૂર્વજોએ આપણને નાના નાના એવા રહસ્યો જણાવ્યા છે જે દેખાવમાં સામાન્ય હોય છે, પરંતુ અસરમાં અસાધારણ. આપણે રોજ ઘરની રસોડામાં કેટલીક વસ્તુઓ ફેંકી દઈએ છીએ, જેમાં સૌથી સામાન્ય છે રાતની બચેલી રોટલી. આપણે વિચારીએ છીએ કે આ તો માત્ર ખોરાક છે, પણ ના, રાતની બાસી રોટલી ફક્ત ભોજન નથી, તે એક સાધના છે, એક ચુંબક છે જે યોગ્ય સમય અને યોગ્ય રીતે ઉપયોગમાં લેવામાં આવે તો ધન, સુખ, પ્રગતિ, શાંતિ અને આશીર્વાદને આકર્ષી શકે છે. આજે તમે આ વિડીયોમાં તે જ ગુપ્ત રહસ્ય જાણવા જઈ રહ્યા છો, આવા ટોટકા જેમાં ન તો કોઈ મોટો યજ્ઞ કરવો પડે, ન તો મોટો ખર્ચ કરવો પડે. બસ તમારા રસોડાની એક સામાન્ય વસ્તુ, બાસી રોટલી અને શ્રદ્ધા. આ વિડિયો તમારા માટે છે જો તમે ઈચ્છો છો કે તમારું દેવું ઉતરી જાય, ઘરમાં ધનનો પ્રવાહ સતત રહે, વેપારમાં ગ્રાહકોની સંખ્યા વધે અથવા ઘરમાંથી ઝઘડા, અશાંતિ અને બીમારીનો અસર ખતમ થઈ જાય. ચલો આ રહસ્યમય યાત્રાની શરૂઆત કરીએ. આ નાના નાના ઉપાયો હું તમને એક એક કરીને જણાવીશ, જેના માત્ર તમારા જીવનની દિશા બદલી શકે છે, પરંતુ તમારા ભાગ્યના દરવાજા પણ ખોલી શકે છે. તો ધ્યાનથી સાંભળો, કારણ કે આજે તમે એવા રહસ્યના દ્વાર પર ઊભા છો જે તમારું જીવન બદલી શકે છે. 1. લગ્ન માટે ઉપાય. જો તમે ઈચ્છો છો કે તમારા મનપસંદ લગ્ન થાય, અથવા ઘણા વર્ષોથી તમારા લગ્ન નથી થઈ રહ્યા, અથવા પરિણિત જીવનમાં કોઈ અડચણ આવી રહી છે, જેમ કે રોજ રોજના ઝઘડા, અથવા તમે જેને પ્રેમ કરો છો તે તમારી સાથે લગ્ન કરવા તૈયાર નથી, તો આ ઉપાયથી ચમત્કાર થશે. આ ઉપાય શું છે? ધ્યાનથી સાંભળો. તમારે 11 રોટલી બનાવી. હા, રાત્રે 11 રોટલી બનાવો ઘઉંની. આ ઉપાય સાંજના સમયે કરવાનો છે. આ 11 રોટલીને તમારા ઘરના મંદિરમાં ભગવાનની સમક્ષ અર્પણ કરો. ત્યાં અગરબત્તી અને દીવો પ્રગટાવો. થોડીવાર પછી આ 11 રોટલીને નાના નાના ટુકડા કરી લો, તેમાં થોડું દૂધ અને મસાલા નાખીને કૂતરાઓને ખવડાવી દો. જો કૂતરાના બચ્ચા હોય તો તેમને પણ ખવડાવી શકો છો. આ ઉપાયથી તમારા લગ્નમાં આવતી અડચણો દૂર થશે. જે મંગળ ગ્રહ તમારા લગ્નમાં અડચણ ઊભી કરતો હતો તે મજબૂત થશે અને તમારા લગ્નના યોગ ઝડપથી બનવા લાગશે. પરિણિત જીવનની દરેક સમસ્યા પણ દૂર થઈ જશે. 2. દેવું મુક્તિ માટે ઉપાય. જો તમારા પર લાખો રૂપિયાનું દેવું ચઢેલું છે, લોન ભરવી પડે છે, દરેક મહિને કોઈને કોઈ પૈસા માંગવા આવે છે અને દેવું વધતું જાય છે, તો આ ઉપાય કરો. રાત્રે જ્યારે રોટલી બનાવો, તેમાંથી એક રોટલી બચે તો ખૂબ સારું. એક રોટલી લો, તેના પર થોડું મોરિયું તેલ લગાવો અને જ્યારે તમે રાત્રે સૂવો ત્યારે તે રોટલી તમારા માથા નીચે, એટલે કે ઓશિકા પાસે રાખો. એક લોટામાં પાણી ભરો, તેમાં થોડું મીઠું નાખો અને તે લોટા પર આ રોટલી મૂકી દો.
આખી રાત આ રોટલી રાખવા દો. સવારે ઉઠીને આ પાણીને પીપળા, લીમડા કે વડના ઝાડ નીચે રેડી દો અને રોટલીને કાળા કૂતરાને ખવડાવી દો. આ ઉપાય ફક્ત એક જ વાર કરવાનો છે. આ ઉપાયથી તમારું દેવું ધીરે ધીરે ઉતરવા લાગશે અને એવું ધન આવશે કે તમારું બધું દેવું ચૂકવાઈ જશે. 3. અપાર ધન સંપત્તિ માટે ઉપાય. જો તમારું જીવન ગરીબીમાં પસાર થઈ રહ્યું છે, ધન કમાવા માટે ઘણી મહેનત કરવી પડે છે, પરિવારની જરૂરિયાતો પૂરી નથી થતી, તો આ ઉપાય કરો. રાત્રે રોટલી બનાવો ત્યારે એટલી બનાવો કે સવારે ઓછામાં ઓછી એક બે રોટલી બચે. સવારે આ બાસી રોટલી પર થોડું ઘી લગાવી અને ગાયને ખવડાવી દો. આ ઉપાય 21 દિવસ સુધી રોજ કરો. આ ઉપાયથી તમારા ઘરની નકારાત્મક ઊર્જા દૂર થશે, ગરીબી નાશ પામશે અને ધન સમૃદ્ધિનો પ્રવાહ શરૂ થશે. 4. આરોગ્ય અને રોગમાંથી મુક્તિ માટે ઉપાય. જો તમે કે તમારો કોઈ પરિજન લાંબા સમયથી બીમારીથી પીડાઈ રહ્યો છે, દવાઓ લઈ રહ્યા છો પણ આરામ નથી મળતો, તો આ ઉપાય કરો. રવિવારની રાતની બચેલી રોટલીને સોમવારે સવારે સૂર્યોદય પહેલા સફેદ ગાયને ખવડાવી. જ્યારે ગાય આ રોટલી ખાય છે ત્યારે તે રોગ નિવારણનું માધ્યમ બને છે અને ધીમે ધીમે બીમારીઓ ઠીક થવા લાગે છે. 5. સંતાન સુખ માટે ઉપાય. જો લગ્નને ઘણા વર્ષ થઈ ગયા હોય પણ સંતાન સુખ ન મળ્યું હોય, તો ગુરુવારની રાતની બચેલી રોટલી પર થોડું ગોળ મૂકી અને સવારે ગાયને ખવડાવો. ગુરુવાર બૃહસ્પતિનો દિવસ છે અને બૃહસ્પતિ સંતાન સુખ આપનાર દેવતા માનવામાં આવે છે. આ ઉપાયથી સંતાનની અડચણો દૂર થશે.
6. ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ માટે ઉપાય. જો ઘરમાં ઝઘડા, મનમેળ ન હોય, બાળકોના અભ્યાસમાં અડચણ આવે, તો રાતની બચેલી રોટલીને સવારે નાના નાના ટુકડા કરીને પક્ષીઓને ખવડાવો. આ ઉપાયથી ઘરની નકારાત્મક ઊર્જા દૂર થશે અને શાંતિ પ્રેમ વધશે. 7. તંત્રમંત્રથી મુક્તિ માટે ઉપાય. જો તમને લાગે કે કોઈએ તમારા પર કાળો જાદુ કર્યો છે, ઘરમાં અજીબ ઘટનાઓ થાય છે, તો શનિવારની રાતની બચેલી રોટલીને મોરિયું તેલથી ભીંજવીને માથા નીચે રાખી સૂવો. સવારે તે રોટલી કાળા કૂતરાને ખવડાવો. આ ઉપાયથી તંત્રમંત્રનો અસર ખતમ થઈ જશે. 8. ગરીબીથી મુક્તિ માટે ઉપાય. જો ઘરમાં પૈસા આવે છે પણ ટકતા નથી, તો દિવાળી પહેલાંની અમાવસ્યાની રાતે બનાવેલી રોટલીને એક લોટા પાણી સાથે ઘરના મુખ્ય દરવાજે રાખો. સવારે સૂર્યોદય પહેલાં તે રોટલી ગાયને ખવડાવો અને પાણી પીપળાની જડમાં રેડો. આ ઉપાયથી ધનનો પ્રવાહ સતત રહેશે અને ગરીબી દૂર થશે. મિત્રો, બાસી રોટલી કોઈ સામાન્ય વસ્તુ નથી. આ એક સાધના છે, એક ઉપાય છે, જે તમારા જીવનમાં ધન, સુખ, શાંતિ, આરોગ્ય અને સમૃદ્ધિ લાવી શકે છે.
જો તમે શ્રદ્ધા, વિશ્વાસ અને ગુપ્ત રીતે આ ઉપાયો કરશો, તો આ દિવાળીએ તમારા ઘરે માતા લક્ષ્મીનો વાસ થશે. ગરીબી, દેવું અને દુઃખ તમારાથી દૂર ભાગી જશે અને તમે ધન ધાન્યથી ભરપૂર થઈ જશો. દિવાળી એ ધન, સમૃદ્ધિ અને સુખનો તહેવાર છે અને આ સમયે કરવામાં આવતા ટોટકા ખાસ કરીને માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવા અને ઘરમાં સકારાત્મક ઉર્જા લાવવા માટે ખૂબ અસરકારક માનવામાં આવે છે. નીચે દિવાળીના કેટલાક અચૂક અને સરળ ટોટકા આપેલા છે, જે તમે દિવાળીના સમયે કરી શકો છો. આ ટોટકા શાસ્ત્રો અને પરંપરાઓ પર આધારિત છે, જે ધન, સુખ અને સમૃદ્ધિને આકર્ષે છે.
4. સાત ધાન્યનો ઉપાય. ઉપાય: દિવાળીના દિવસે સાત પ્રકારના ધાન્ય, જેમ કે ઘઉં, ચોખા, જવ, મગ, ચણા, ઉડદ, મસૂર લો. આ ધાન્યને થોડું થોડું મિક્સ કરીને લાલ કપડામાં બાંધો અને લક્ષ્મી પૂજનમાં ચઢાવો. પછી તેને ઘરના રસોડામાં રાખો. લાભ: આ ઉપાયથી ઘરમાં અન્નની કમી નથી રહેતી અને ધન ધાન્યની વૃદ્ધિ થાય છે. 5. શંખનો ઉપાય. ઉપાય: દિવાળીની રાત્રે એક શુદ્ધ શંખ લો, તેમાં ગંગાજળ અને થોડું કેસર નાખો. લક્ષ્મી પૂજન દરમિયાન આ શંખને પૂજા સ્થાન પર રાખો અને પછી તેને તમારા ઘરની તિજોરી અથવા પૂજા રૂમમાં મૂકો. લાભ: શંખ માતા લક્ષ્મીનું પ્રતીક છે અને આ ઉપાયથી ઘરમાં સકારાત્મક ઊર્જા અને ધનનો પ્રવાહ વધે છે. 6. નકારાત્મક ઊર્જા દૂર કરવા માટે નારિયેળ ટોટકો. ઉપાય: દિવાળીના દિવસે એક નારિયેળ લો, તેના પર લાલ ચંદનનું ટીકું લગાવો અને લાલ દોરો બાંધો. આ નારિયેળને લક્ષ્મીપૂજનમાં ચઢાવો. પછી તેને ઘરના મુખ્ય દરવાજા પાસે લટકાવો. લાભ: આ ઉપાય ઘરમાંથી નકારાત્મક ઊર્જા દૂર કરે છે અને સમૃદ્ધિ લાવે છે. 7. વ્યાપારમાં વૃદ્ધિ માટે ટોટકો. ઉપાય: દિવાળીના દિવસે એક ચાંદીનો સિક્કો લો અને તેના પર કેસરનું ટીકું લગાવો. આ સિક્કાને લક્ષ્મી ગણેશની પૂજા દરમિયાન ચઢાવો અને પછી તેને તમારા વ્યાપારની જગ્યાએ અથવા તિજોરીમાં રાખો. લાભ: આ ઉપાયથી વ્યાપારમાં ગ્રાહકોની સંખ્યા વધે છે અને નફો વધે છે. 8. શાંતિ અને સુખ માટે પક્ષીઓને દાણા. ઉપાય: દિવાળીના દિવસે સવારે ઘરની બહાર થોડા ચોખા અને ઘઉંના દાણા પક્ષીઓ માટે નાખો. આ દાણાને નાખતી વખતે માતા લક્ષ્મીનું ધ્યાન કરો. લાભ: આ ઉપાયથી ઘરમાં સકારાત્મક ઊર્જા આવે છે અને પરિવારમાં સુખ શાંતિ રહે છે. 9. કાળા જાદુ અને નજરથી બચવા માટે. ઉપાય: દિવાળીની અમાવસ્યાની રાત્રે એક નાનું નારિયેળ લો, તેના પર થોડું સિંદૂર લગાવો અને ઘરના દરેક ખૂણે ફેરવો. પછી આ નારિયેળને કોઈ ચોકડી પર મૂકી દો અથવા નદીમાં વહાવી દો. લાભ: આ ઉપાયથી ઘરમાંથી નકારાત્મક શક્તિઓ અને નજરનો પ્રભાવ દૂર થાય છે.
10. ઘરની સફાઈ અને નમકનો ઉપાય. ઉપાય: દિવાળીના દિવસે ઘરની સંપૂર્ણ સફાઈ કરો. પછી એક ડોલમાં પાણી ભરો, તેમાં થોડું ખડા મીઠું નાખો અને આ પાણીથી ઘરના દરેક ખૂણે છંટકાવ કરો. લાભ: આ ઉપાયથી ઘરમાંથી નકારાત્મક ઊર્જા દૂર થાય છે અને માતા લક્ષ્મીનું આગમન થાય છે. સાવધાનીઓ: આ બધા ટોટકા શ્રદ્ધા અને વિશ્વાસ સાથે કરો. ઉપાયો ગુપ્ત રાખો અને કોઈની સાથે ચર્ચા ન કરો, નહીં તો તેની અસર ઓછી થઈ શકે છે. ઉપાયો કરતી વખતે સ્વચ્છતા અને શુદ્ધતાનું ધ્યાન રાખો. જો શક્ય હોય તો ઉપાયો દિવાળીના મુહૂર્તમાં અથવા શુભ સમયે જ કરો. આ ટોટકા સરળ અને અસરકારક છે, જે તમારા જીવનમાં ધન, સુખ અને સમૃદ્ધિ લાવી શકે છે. દિવાળીના પવિત્ર અવસરે આ ઉપાયો શ્રદ્ધાપૂર્વક કરો અને માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરો. વિડિયોના અંત સુધી રહેવા માટે આભાર.